મિત્રો, ભારત માતા કી જય, વંદે માતરમ. આજે હું અમુક મુદ્દા ઉપસ્થિત થયો છું લઈને અને ખૂબ અગત્યના છે. એ પહેલાં આપણે આપણી એક લાઈન, ગદ્દારોથી હંમેશા ચેતતા રહો, પછી તે બાવીસ વર્ષનો હોય કે બોતેર વર્ષનો હોય, દગો કરી શકે છે, ચેતતા રહો. સમાચારની શરૂઆત કરીએ. દેશના નાણાપ્રધાન માનનીય સીતારામનજીએ કહ્યું છે કે જીએસટીના ઘટાડાથી અર્થતંત્રમાં રૂપિયા બે લાખ કરોડ ઠલવાશે. મારું એવું કહેવું છે કે આવું કંઈ ભારત દેશની જનતાને સારું લાગે, પણ કેવી રીતે ઠલવાશે એ વાત કરવી જરૂરી છે, કારણ કે આ જીએસટીથી નાના લોકોને ફાયદો થાય એ પહેલાં જરૂરી છે કરવું અને વિચારવું. રાહુલજી જુનાગઢની પ્રશિક્ષણ શિબિરમાં પધારવાના હતા, પરંતુ તેમનું ફ્લાઇટ દિલ્હીથી ઉડી ન શક્યું એટલે આવી ન શક્યા. અને ત્યારબાદ એમણે ત્રણ કલાક સુધી પ્રશિક્ષણ શિબિરમાં પોતાનું પ્રવચન આપ્યું. એટલે રાહુલજી ગુજરાતને ખૂબ જ સિરિયસતાથી લઈ રહ્યા છે એ દરેક જિલ્લા પ્રમુખો અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના તમામ નેતાઓ સમજે છે. દૂધધારા ડેરી દૂધધારા ડેરી ચૂંટણી, સાંસદ અને ધારાસભ્ય આમને સામને, પૈસા હશે તે જ ચૂંટણી જીતશે, સરકારી સંસ્થામાં લેવેચ થાય છે. ધારાસભ્ય અરુણસિંહનો પડકાર, કાર્યકરોનો સાથ સહકાર છે, વિકાસ પેનલ લડશે અને જીતશે. ઠીક છે, રિઝલ્ટ આવે ત્યારે જ ખબર પડશે. હવે આ એક અગત્યનો મુદ્દો અને નિર્ણય જેને કહેવાય, રોંગ સાઈડમાં ડ્રાઇવિંગ એ નોનસેન્સ દૂષણ છે. ખૂબ સાચી વાત છે, તેનાથી લોકોના જીવને જોખમ છે. ખૂબ સાચી વાત છે. પણ રોંગ સાઈડમાં મુખ્યત્વે વધારે વધારે મહિલાઓ અને નાના બાળકો જતા હોય છે. જે શોર્ટકટ અપનાવે છે એ કોકવાર જિંદગીનો શોર્ટકટ બની જાય એવું પણ થઈ શકે, એ વાત સાચી છે. પરંતુ મારું એવું કહેવું છે કે જે રીતે આ નવરાત્રિમાં કાર પર બ્લેક ફિલ્મ દૂર કરવા તાકીદ, વાહનોનો દુરુપયોગ અટકશે એવું હાઈકોર્ટનું કહેવું છે. તો હું એવું માનું છું કે આ તો નામદાર હાઈકોર્ટે લોટ્સ ઓફ વાર કહ્યું છે અને ઘણી બધી વાર એની ચર્ચા થઈ છે ડિબેટોમાં અને ટીવીમાં.
તો પછી આજે જે અત્યારે એની કોઈ ચર્ચા નવરાત્રિની કંઈ મતલબ ખરો? કારણ કે નવરાત્રિનો જે પીરિયડ છે એમાં તો કાયદોની વ્યવસ્થા જરૂરી છે. નો ડાઉટ એ કાળા કલરની જે ફિલ્મ છે, હું કહું છું ચોવીસ કલાકે કામગીરી ચાલવી કરવી જોઈએ. કોઈને કાળા કાચની ફિલ્મ લગાડવાની જરૂર નથી, કારણ કે જો તમારે એમાં કંઈ ખોટું કરવું હોય તો જ એ જરૂર પડે. બાકી મને તો એવું ખબર છે, મેં આજ સુધી લગભગ ત્રીસ વર્ષથી ગાડી ચલાવું છું, ક્યારેય ફિલ્મ નથી નાખી. નવરાત્રિ દરમિયાન ટ્રાફિકની સમસ્યા કે ગેરકાયદે પાર્કિંગની માથાકૂટ ના થાય તે જોવા પણ ટ્રાફિક પોલીસ અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સત્તાધીશોને હાઈકોર્ટની તાકીદ. હાઈકોર્ટ તો કાયમ કહે છે, નામદાર તો બિચારા ખરેખર મુખ્યમંત્રી કરતાં વધારે ફરજ બજાવે છે, માને કોણ? સરકારની નિષ્ક્રિયતા ઉજાગર કરવા ધારાસભ્યો મેદાને પડ્યા. ભાજપમાં લેટર વોર, ધારાસભ્યોના બેબાક બોલ સામે સરકાર પક્ષ મૌન. એ મૌન રહેવું પડે એવી પરિસ્થિતિ જ છે ગુજરાતમાં. આજે કોઈ વિભાગ બાકી નથી જ્યાં ભ્રષ્ટાચાર ના હોય, ખાયકી ના હોય કે તમારું સરળતાથી કામ પતી જાય એવું ક્યાંય છે નહીં. મંત્રી અને ધારાસભ્યોને સરકાર પક્ષની સાડાબારી એ નથી, પણ ના જ હોય ને. તમે પ્રજાના મત લઈને ચૂંટાયા હોય ને તમે એના કામ ના કરી શકો, અધરવાઇઝ ભ્રષ્ટાચાર થાય તો they are tired. બે હજાર બે બે હજાર પચીસની મતદાર યાદી સરખાવાશે, ચૂંટણી પંચનું કહેવું છે. ગુજરાત મતદાર યાદી અપડેટ કરાશે, ચૂંટણી પંચે તૈયારી કરી. પ્રામાણિક રીતે કરે તો સારું. ડુપ્લિકેટ મતદારોના મુદ્દાને કોંગ્રેસ ચૂંટણી મુદ્દો બનાવી શકે છે, પ્રાથમિક શિક્ષકોને સૂચના અપાઈ. જો આ એક બનાવ બીજો કાયદો વ્યવસ્થાનો અને ડરનો બન્યો છે. જુઓ, ડર નથી એટલે એમ. શાસ્ત્રી બ્રિજ વિશાલા સર્કલ રોડ ઉપરની ઘટના છે. દારૂના નશાના ધૂત કોન્સ્ટેબલે ઓહો કારથી રિક્ષા ચાલકને ટક્કર મારતા ગંભીર ઈજા થઈ. પોલીસ કોન્સ્ટેબલની કારમાંથી દારૂની બોટલ મળી આવી. સ્થાનિક લોકોએ કારમાં તોડફોડ કરી, પણ પોલીસને હજી સુધી કંઈ કાર્યવાહી થઈ હોય એવું લોકોને દેખાતું નથી, એ સવાલ છે. પચીસ દિવસમાં બીજી વખત ગુજરાતના પ્રવાસે પીએમ મોદી સાહેબ વીસમીએ ભાવનગરમાં કરોડોના પ્રોજેક્ટનું લોકાર્પણ કરશે. રોડ શો બાદ જાહેર સભા સંબોધશે. શિપિંગ સહિતના દોઢ લાખ કરોડના એમઓયુ કરશે. મને એમ થાય છે ગુજરાતમાં ગત વિધાનસભામાં એકસો છપ્પન સીટ મેળવનારી અને લોકસભામાં પચીસ સીટો જીતનારી ભારતીય જનતા પાર્ટીને આ રીતે રોડ શો કરવાની શું જરૂર પડે છે? આ સૌથી મોટો સવાલ, જેમાં પ્રધાનમંત્રી, બાકી તો કોઈની તાકાત નથી. ખબર નહીં, ભગવાન જાણે. બાકી નરેન્દ્રભાઈ મોદી આપણા લોકલાડીલા પ્રધાનમંત્રી છે. ગુજરાતની અંદર બોટાદ અને ભાવનગરમાં કરોડો રૂપિયાની જાહેરાત તેઓ કરી ગયા છે પહેલાં, એ કઈ રીતે ને ક્યાં વપરાય એની જાણકારી પહેલાં તેમના પ્રવચનમાં આપે પ્રજાને, તો મને એમ થાય છે કે બીજી જાહેરાત કરશે તો લોકોને સાંત્વના મળી શકશે. ડિજિટલ એરેસ્ટ કરી છ્યાસી લાખ પડાવવાના કેસમાં ચાઇનીઝ ગેંગ માટે પચીસોથી વધુ સિમ કાર્ડ મોકલનાર બે ઝડપાયા. પચીસો સિમ કાર્ડ. આમાં તમે વિચાર કરો કે કેટલી જગ્યાએ ક્યાં ક્યાં ભ્રષ્ટાચાર ચાલે છે, કઈ કંપનીમાં ચાલે છે, કંઈ મગજ જ ના ચાલે એમ. સિનિયર સિટીઝને ડિજિટલ એરેસ્ટ કરવાના વિડીયો કોલમાં આરોપીઓએ મોકલેલા સિમ કાર્ડનો ઉપયોગ કરાયો હતો. થાય જ છે. નવરાત્રિના ગરબામાં રાતના બાર વાગ્યા પછી લાઉડ સ્પીકર બંધ કરવાનું છે, ઢોલથી ગરબા વગાડી શકાશે, એટલે ઢોલવાળાનો તડાકો પડ્યો છે. ખૂબ સારી બાબત છે. હવે વડોદરાની સ્કૂલમાં પણ ચોંકાવનારો કિસ્સો આવ્યો છે. ધોરણ દસના વિદ્યાર્થીને સાથે ભણતા વિદ્યાર્થીએ માથામાં કડું મારી દીધું. મોબાઈલ સ્કૂલમાં લાવ્યો હોવાના કારણે શિક્ષકને ફરિયાદ કરી તો બહાર નીકળીને જોઈ લેવાની ધમકી આપી, બાદમાં હુમલો કર્યો હોવાનો આક્ષેપ છે. સ્કૂલ બહાર મારામારી થઈ, કડું ઝપાઝપી દરમિયાન વાગી ગયું, આવી વાત છે. પણ મૂળમાં વિદ્યાર્થીઓને, છોકરાઓને એક માનસિકતા થઈ ગઈ છે અને અંદરથી એક ડર નથી રહ્યો કે આપણે ગુનો કરીશું તો ખરેખર એનું પરિણામ શું આવશે, આ એક માનસિકતા થઈ ગઈ. સરકારને સેટેલાઇટ ઇમેજથી હજારો ખેતરમાં મગફળી દેખાય નહીં. કાલે જ મેં ડિબેટ કરી, એમાં એવું લાગ્યું કેટલાય ખેડૂતોના ફોન આવે એ ટીવી ચેનલમાં કે સાહેબ, મારા ખેતરમાં મગફળીનો ઢગલો પડ્યો છે અને સરકારનું જે ડિજિટલ જે નોંધણી છે સેટેલાઇટ ઇમેજથી, એની અંદર મગફળી બતાવતી નથી. સાલું હાસ્યાસ્પદ વાતો ગુજરાત સરકારમાં થાય છતાંય જાગતા નથી. સરકાર હેરાન કરે છે કહીને સેંકડો ખેડૂતોનું ટંકારામાં વિરોધ પ્રદર્શન થયું. અમરેલી સહિત દરેક જિલ્લામાં વિરોધ છે, છતાંય સરકાર કહે છે બધું ઓલ રાઈટ છે. પ્રશ્નનો ઉકેલ ના આવતા કેસરીયો ખેસ ઉતાર્યો. સોથી વધારે માજી સૈનિકોએ ભાજપમાંથી રાજીનામું આપ્યું. હું તો કહું છું સૈનિકોએ કોઈ પક્ષમાં જ ના રહેવું જોઈએ, તટસ્થપણે મત કરવા જોઈએ, કારણ કે તમે જોઈ રહ્યા છો કે તમે જ્યાં ગયા ત્યાં શું થયું. માજી સૈનિકોને હિયાભર્યા લોકસભાની ચૂંટણીમાં ભાજપ માટે કામ કર્યું, પણ છેવટે નિરાશા મળી. માત્ર સૈનિકો સાહેબ તમારી વાત નથી, ગુજરાતની છ કરોડ જનતાની આ જ હાલત છે. એટલે એમાં કંઈ તમે એક જ પેલા પીડિત છો એવું કંઈ માની લેવાને કારણ નથી. કહેવાનો મતલબ એવો છે, શિક્ષણમાં વાલીઓ નારાજ છે, વિદ્યાર્થીઓ નારાજ છે, આરોગ્યમાં દર્દીઓ નારાજ છે, ડૉક્ટરો પણ નારાજ છે.
બેરોજગારીમાં ભરતી પ્રક્રિયામાં નારાજ છે. એક દીકરીનો મારા ઉપર ફોન આવ્યો, અમારી પરિસ્થિતિ બહુ ખરાબ છે, સુરેન્દ્રનગરમાં હું આઉટસોર્સિંગમાં નોકરી કરું છું, કેટલાય વર્ષથી કરું છું, મને કાયમી ક્યાંક થાય તો મારા ઘરનું ગુજરાન હું ચલાવી શકું. બોલો, આવી વિનંતી સાથે આવી દીકરીનું કામ થવું જોઈએ, હું એવું માનું છું. પણ આ સરકારની અંદર ખરેખર આઉટસોર્સિંગને કેમ પ્રાધાન્ય અપાય છે ખબર નથી પડતી. હું માનું છું કે આવી દીકરીઓને તો કમસે કમ આપણે પ્રાધાન્ય આપવું જોઈએ. એક બીજો પ્રશ્ન એવો છે, અમદાવાદના ચાંદલોડિયા વિસ્તારનો, ત્યાં દબાણ ખાતાની કાર્યવાહી થઈ છે, સારી વસ્તુ છે, ભદ્રના ત્રણ દરવાજા પાસે થાય છે, પણ પછી દબાણ ખાતું જાય પાછું જેસે તે, એટલે એ જોયું છે. પણ ચાંદલોડિયામાં એક દિવ્યાંગ લારીવાળો, લારીવાળો સમજજો, કપડાની લારી ચલાવે છે, એની લારી ઉઠાઈ લીધી. ત્યાંના કોઈ આગેવાને કોર્પોરેશનમાં અધિકારીને ફોન કર્યો કે તમે વાંધો નહીં, તમારા નિયમ મુજબ દબાણની ગાડી લઈ જાઓ, જે કંઈ કરો કરો, પણ આ દિવ્યાંગ માણસ છે, આજીવિકા નથી, એના ઘરમાં રોટલો શું ખાશે સવાલ છે, તો એને બીજી વાર ત્યાં ન ઊભો રહે તે શરતે તમે છોડી દો, બસો પાંચસો દંડ લેવો તો લઈ લો. સાહેબ, એ અધિકારી એવું કહ્યું કે નેવું દિવસ સુધી નહીં છૂટે. આજે નેવું દિવસ સુધી એ દિવ્યાંગ માણસના ઘરમાં ચૂલો નહીં સળગે? આવા અધિકારીઓ ક્યાંથી એવા થઈ ગયા છે? આ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ચાંદલોડિયા વિસ્તારમાં દબાણનું કામ કરતા અધિકારીઓની વાત છે. કાલે નામ સાથે કહેવાનો છું જે લોકોએ આવો અન્યાય કર્યો છે. તમને આગેવાનો ક્યારેય ભલામણ કરતા નથી, પણ ક્યારેક એક આવા દિવ્યાંગ માણસોની વાત હોય તો તમારે સમજવી જોઈએ. પરંતુ જો હમણાં ભાજપના માત્ર નાના કાર્યકરનો ફોન ગયો તો પણ છોડી દે. આ ગોળખોળ રાખતા અધિકારીઓને કેવું છે, સરકારો ગમે ત્યારે બદલાય, નિષ્પક્ષ અને પ્રમાણિકતાથી કામ કરો, જીવનમાં ક્યારેય વાંધો નહીં આવે. આજે બસ આટલું ઘણું. આપનો ખૂબ ખૂબ આભાર. મુકેશ વિશ્વકર્મા પંચાલના પ્રણામ.